શિયાળુ વાસણા સ્પેશિયલ સેવ ટમેટા, લીલું લસણ, લસણની ગ્રેવી, આદુની ગ્રેવી અને સેવ ટમેટાનું શાક.
હા હા,
હાલો, બધી વસ્તુ કેવી હોય ખબર છે? મોજીલો ડાયરો હોય.
હા,
અમારે લાલાભાઈને ખબર છે, બધા કેટલાય મને ગ્રીન ચોકમાં સાચી વાત કરું ને, વાળ હતા ત્યારે બધા સંજય સંજય કહેતા, વાળ ગયા ને એટલે કોક ફેરે હતા ને સંજય નીકળી ગયા હોય ને એ ટકા નામ કરું, સ્ટાઇલ કરું, વાળ હૈ તો તાલ હૈ, તાલ હૈ તો માલ હૈ.
પણ એ વિડીયો આપણો બહુ બધો વાયરલ થયો છે અને ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં કોમેન્ટ કરી રહ્યા છે પર્સનલી કે સંજયભાઈનું જે હસમુખો ચહેરો અને લોકો સામે જે મસ્ત મજાની રેસીપી આપી રહ્યા છે.
દહીં,
અને આ છે દહીં.
ધાણા જીરું નાખ્યા પછી રસો એક હરખો થઈ ગયો છે. હવે આની અંદર આટલી સ્વાદ અનુસાર સેવ.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. તમારા માટે મસ્ત મજાનો વિડીયો લઈને આવ્યો છું. સેવ ટમેટા લસણિયું ખાટું મીઠું શાક કઈ રીતના બને છે, શું છે શું નહીં, બધી માહિતી સંજયભાઈ આપવાના છે. તો સંજયભાઈ સાથે આપણે પ્રોપરલી વાત કરીએ અને કઈ રીતના બને છે ખાટું મીઠું શાક એ તમને હું બતાવું.
થોડીક વારમાં કહું તો વઘાર કરું 10 વાગે, 9, 8, 8 વાગે.
સંજયભાઈ, જય જીનેન્દ્ર, જય જય મા અન્નપૂર્ણા.
જય જય મા અન્નપૂર્ણા.
આજે આપણે શું બનાવવા જઈ રહ્યા છે?
સેવ ટમેટાનું લીલું લસણ, સૂકું લસણ અને લીલી ડુંગળીનું ચોપ્સ કટિંગ કરેલું શાક સેવ ટમેટાનું, ધમધમાટ મસાલેદાર.
ઓહો હો, આ બધી વિસરાઈ ગયેલી વાનગી છે ને સંજયભાઈ?
સેવ ટમેટાના શાકના ઘણા રેસીપીના વિડીયો છે. આ રીતે સેવ ટમેટા શાક બનાવજો શિયાળામાં હો, ઉનાળામાં નહીં પાછું.
ઓકે,
હા, શિયાળું શાક.
તો એના માટે તો પેલા આપણે તપેલું લઈ લીધું છે, તેલ મૂકી દીધું છે.
હા, તેલ મૂક્યું, મગફળીનું તેલ મૂકવાનું ફરજિયાત. પછી એમાં, હા, એમાં રાઈ નાખવાની.
ઓકે, સિંગ તેલ. ઓકે, તો અત્યારે આપણો થઈ રહ્યો છે રાઈથી વઘાર.
આવે છે રાઈને હજી કકડવા દેવાની, એકદમ રાઈ કકડતી કકડતી થાય એટલે સેવ ટમેટાના શાકની રેસીપી તો હાલતા ને ચાલતા ગમે ત્યારે ઘરે બનાવી નાખવાનું.
હા,
કાંઈ ઘરમાં શાકભાજી નથી મળતું તો શું કરવાનું? સેવ ટમેટાનું શાક. સેવ ટમેટાના શાકની અંદર આ રીતે શાક બનાવો અને બધા કોમેન્ટ કરો કે સેવ ટમેટાનું શાક ઘરે લચકો કેમ થઈ જાય છે, રસો રસો થઈ જાય છે, ગ્રેવી ગ્રેવી થઈ જાય છે. તો એના માટેની આજ એક ટીપ આપશું આપણે એમાં. હા, નવું વર્ષ નવી ટીપ, મોજે મોજ રોજે રોજ.
બરાબર. ઓહો
ચાલો,
ભાઈ, સેવ ટમેટાના શાક તો ઘણા બધા મિત્રો બનાવતા હોય છે ને, ઘણા બધા આપણા વિડીયો જોઈને બનાવતા હોય છે, પણ સંજયભાઈની હાથની કારીગરી કંઈક અલગ છે ને તમે આ રેસીપી જોઈને તમે ઘરે જરૂરથી બનાવજો. આપણે પહેલાં તો રાઈ નાખી દીધી છે ને, હવે નાખશું આપણે જીરું અને ઉપરથી ચોપ કટિંગ જે લસણ
જીરું, હા,
એ આની અંદર એડ થશે. અને આ વાનગી કોણે કોણે ખાધી છે એવું મને કોમેન્ટ કરજો.
લસણનું ગ્રેવી વાળું, લસણ આદુની ગ્રેવી.
આ શું છે સંજયભાઈ? લસણ અને આદુની ગ્રેવી.
લસણ આદુની ગ્રેવી એ પણ એડ કરી નાખી છે. બધા મસાલાને આપણે સતડાવવા દેવાના છે.
અને આ બધી વસ્તુને 15-20 મિનિટ લગી એકદમ બદામી કલર થવા દેવાનું.
ઓકે, હા.
આ થઈ જાય પછી લાઈટ હળદર આવવા દો, મરચું આવવા દો,
ત્યારબાદ સંજયભાઈ હવે હળદર.
હળદર,
સંજયભાઈ, સુગંધ પણ અત્યારે ઓલરેડી એમને જ આવી રહી છે મસ્ત મજાની, કારણ કે શિયાળુ સ્પેશિયલ તમે જે વાનગી બનાવો છો.
હા શિયાળ, હા મરચું, ના
અને આ કયું તીખું?
મરચું મોરું,
મોરું મરચું. હા હા,
ટમેટા આવવા દેજો,
વાહ સંજયભાઈ વાહ. ભાઈ, તમે એક સ્લોગન બોલ્યા હતા, તમને યાદ હોય તો.
આખું દે એવું છે. આ ટમેટા નાખી દો પેલા, વળી પાછું વઘારમાં આડાહુરું થઈ જાય, એના કરવા કરતા સ્વાહા.
<laughs>
બોલો હવે બોલો.
તમે એક સ્લોગન બોલ્યા હતા, તાલ હે તો માલ હે.
આ બધી વસ્તુ કેવી હોય ખબર છે? મોજીલો ડાયરો હોય.
હા,
અમારે લાલાભાઈને ખબર છે, બધા કેટલાય મને ગ્રીન ચોકમાં સાચી વાત કરું ને, વાળ હતા ત્યારે બધા સંજય સંજય કહેતા, વાળ ગયા ને એટલે કોક ફેરે હતા ને સંજય નીકળી ગયા હોય ને એ ટકા નામ કરું, સ્ટાઇલ કરું, વાળ હૈ તો તાલ હૈ, તાલ હૈ તો માલ હૈ.
પણ એ વિડીયો આપણો બહુ બધો વાયરલ થયો છે અને ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં કોમેન્ટ કરી રહ્યા છે પર્સનલી કે સંજયભાઈનું જે હસમુખો ચહેરો અને લોકો સામે જે મસ્ત મજાની રેસીપી આપી રહ્યા છે.
દહીં.
અને આ છે દહીં. અમે વાતો કરતા કરતા, વાત કરતા કરતા,
આ બધી વસ્તુ કરતા કરતા, વાતો કરતા કરતા રસોઈ બને ને એની મજા જ અલગ છે. હવે આ જો સેવ ટમેટાના શાકનો વઘાર થઈ ગયો, હવે આને અડધી કલાક લગી ખતખતવા દેવાનું,
હા, આને સાતડવા દેવાનું છે.
હા એકદમ ઉકળવા દેવાનું.
ઓકે મિત્રો, ત્યારબાદ હવે નાખશું આપણે પાણી. પાણી નાખ્યા બાદ સ્વાદ અનુસાર આપણે નાખશું નમક.
મીઠું મીઠું. હવે આને ઉકળવા દેવાનું શાકને.
અને હવે આપણે પડવાની છે કોથમીર.
થોડીક લીલી ડુંગળી, લીલું લસણ કપાઈ નાખજો.
અને આને સંજયભાઈને કેટલો ટાઈમ ઉકળવાનું?
આને 20 મિનિટ ઉકળવા દેવાનું. આ જો સેવ ટમેટાના શાકની અંદર વસ્તુ નાખું છું, આ મોરું મરચું, હા ધાણા જીરું આપજો,
આ મોરું મરચું. મિત્રો, સેવ ટમેટાના શાકમાં મરચું નાખી દીધું. હવે નાખવાનું છે ધાણા જીરું. સંજયભાઈની જે ચટપટી વાનગી છે અત્યારે તમે જોઈ શકો છો.
કોથમરી સ્વાદ અનુસાર મરચું, મીઠું ને હળદર નાખી દીધું. બસ હવે કમ્પ્લેટ. ધાણા જીરું નાખ્યા પછી રસો એક હરખો થઈ ગયો છે. હવે આની અંદર આટલી સ્વાદ અનુસાર સેવ,
ઉપરથી કોથમીર.
મરચાની કટકી, શિયાળુ વાસણા સ્પેશિયલ સેવ ટમેટા, લીલું લસણ, લસણની ગ્રેવી, આદુની ગ્રેવી અને સેવ ટમેટાનું શાક.
હા હા.
હાલો.
તો મિત્રો, આ રેસીપી આપણે ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમારે આવી રેસીપી બનાવવી હોય તો આ રેસીપીને ફોલો કરતા રહેજો અને બીજા બધા લોકોને મોકલતા રહેજો. ચટપટી વાનગી છે. રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.